આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા જે છે એ કુલ જે છે બસો ને ચુમ્માલીસ જેટલા આસામીઓને દંડ જે છે એ નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત ચુમ્માલીસ જેટલા આસામીઓ જે છે એમની પાસેથી વહીવટી ચાર્જ જે છે એ વસૂલવામાં આવ્યો છે. એ ઉપરાંત તેત્રીસ હજાર જેટલો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે. એમાં પણ જોવા જઈએ તો જે ઘર અથવા કોમર્શિયલ બિલ્ડિંગમાં તેમાં પણ જોવા જઈએ તો ખાસ કરીને બાંધકામ site, school, hospital, hotel, industry, hostel complex, ભંગારના ડેલા, સેલર, વાડી, પાર્ટી પ્લોટ, ધાર્મિક સ્થળ, પેટ્રોલ પંપ અથવા સરકારી કે પ્રાઇવેટ બિલ્ડિંગ હોય એ તમામ જગ્યાએ જોવા જઈએ તો કુલ બસો ચુમ્માલીસ જેટલા એકમો જે છે એને નોટિસ છે ફાળવીને તેત્રીસ હજાર જેટલો વહીવટી દંડ વસૂલ કરવામાં આવ્યો છે કે આ જ્યાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા હોય અને પોરાની ખૂબ મોટી માત્રામાં હાજરી જોવા મળેલી હોય. હાલ જે છે અમારી ફૂડ શાખા દ્વારા સઘન ચેકિંગ જે છે હાથ ધરવામાં આવેલું છે. એમાં પણ ખાસ કરીને પાણીપુરી જેવા જે ફૂડ જે છે કે જેમાં પાણીજન્ય રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા હોય તો અનુસંધાને અમારી ફૂડ શાખા દ્વારા જે છે એ કાર્યવાહી કરવામાં આવે છે. હાલ જે છે પાણીના જગ ઉપરાંત જે છે બરફના કારખાનાની પણ તપાસ જે છે એ થઈ ચૂકેલી છે અને તમામ કારખાનાઓમાં નોટિસ બાદ જે છે ખૂબ સારી ક્વોલિટીનું પાણી જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે અને વપરાશમાં પણ એ જ પાણી જે છે એ સારું ટ્રીટેડ વોટર વપરાશમાં લેવામાં આવે છે. આ ઉપરાંત હાઇજીન પણ સુધારો કરીને એ લોકો દ્વારા ઘણી સારી રીતે પાણીનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યું છે.